મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 વાગ્યા 17 મિનિટ થઈ છે. તો મિત્રો, હવે મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ. ઉઠ્યા હતા આપણે 5:30 વાગે, જ્યાં હતા આપણે ઘરસેરી ઘાસમાં પોણી વાળ્યું છે એ ઘર. મિત્રો, એ પોણી વાળીને પઈ અને પછી ઘેર આવ્યા અને મસ્ત બ્રશ બ્રશ કરી અને નહીં ધોઈને સુપર રેડી ફ્રેશ થઈ જશે. અને મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે. આ એક છોકરો ઉઠી ગયો છે. કોણ લાવ્યું લોલીપોપ? કોણ લાવ્યું?
તું.
પપ્પા લાવ્યો. કોણ લાવ્યું?
પપ્પા.
લાવ્યો છો પછી હું નહીં લાવું, કશું નહીં લાવું ભાઈ, પડીકું નહીં લાવું. ખોટા કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
કંગોલી. જય માતી.
મિત્રો, ઓમ જુઓ, સાપી દો દાંતણ કહ્યું.
મિત્રો. અ આ અ આ
અને મારા પપ્પા કાલે બહાર ગયો હતો, પપ્પા ફરવા ગયો હતો કે તમે વિડીયો જોયો
ઓ અ અ ફાજી. તમે જોયો?
તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આમ જો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સપોર્ટ કરજો.
તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો.
પપ્પા તું.
ચા નાસ્તો કરી દે. લાવ તોડી, લાવ તોડી, તોડી, તોડી. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણો મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે. હજી તો અહીંથી વરાળ નીકળે છે અને નાસ્તો આવી ગયો છે. તો ફટોફટ આપણે ચા નાસ્તો કરી લઈએ. અને 2 દિવસથી આપણે ડુંગળીવાળા ખેતરમાં જ્યાં નહીં. Good morning. આમાં ઉઠીને તો મિત્રો, આજે છે શિવરાત્રિ. શિવરાત્રિની મુન્યાની રજા છે અને દરેક મિત્રોને, દરેક પરિવારને શિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મહાદેવ સદાય તમને આનંદમય રાખે, સુખમય રાખે અને નિરોગી રાખે એ મહાદેવને પ્રાર્થના કરીએ. મિત્રો, ચા નાસ્તો કરી અને જઈએ ડુંગળીવાળા ખેતરમાં. તો મિત્રો, અમારા તો શિવરાત્રિ હોય એટલે છોકરો એકોળા બધું, એકોળા એટલે કે હિંચકા બધું, આખો દાડો એકે જ હોય. ડીગું, શું કરવાનું હોય ભાઈ?
દેખો.
એકોરો. તો મિત્રો, મુન્યો અને ડીગી બે જણા હેડ્યા છે મને લઈ. ચા નાસ્તો કરી અને સીધા જઈએ છીએ આપણે હિંચકો બધવા એમના માટે. તો પછી બધી દઈએ અને પછી બતાવું.
પપ્પા.
હા, એટલે બધો તું એકે, તું એકે. હા, તો મિત્રો, એક્સાઇટેડ છે ડીગી, તો એને બધા લે હિંચકો. મિત્રો, ડીગુ માટે એકોડો બાંધી દીધો છે હિંચકો. એ ડીગુ, મજા આવે ભાઈ? ઓહો, કેવું હું આવે. અને એક છોકરો નિરાશ બેરી, તાર નંબર આવશે. 10 ડિગ્રીના પતી જાય ને પછી તારો નંબર લે. એકોડે એકોડે કરી વાર. તો મિત્રો, મુન્યાનો વારો આવ્યો છે. ડીગી એકોડે એકોડે એકોડો ભાઈ. અલે આવું કર્યું એકોર કે લે.
ખાના.
હા, લાવ હું એકોર. હારે એકોડો.
પકડો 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 પકડો. મિત્રો, આપણે આવી જઈએ છીએ એરોમાં માતાજીના દર્શન કરવા માટે. આપણે આ બાઇક લઈને આવ્યા છીએ. અને મિત્રો, તમારા માટે એક ખાસ સરપ્રાઈઝ છે. આપણે માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. કારણ મિત્રો, તમને હાલ નહીં પણ લાસ્ટ સુધી બન્યા રહેજો, તો તમને વિડીયોમાં જાણવા મળશે કે આપણે શું સરપ્રાઈઝ છે. તમને જણાવી દો મિત્રો. બાકી તો માતાજી જોગણીયામાના મંદિરે આવી ગયા છીએ, જોઈ લો મિત્રો. Okay okay. તો મિત્રો, માતાજીના ચોકમાં આવી જઈએ છીએ અને પેડા લઈને આવ્યા છીએ, તો માતાજીના પેડા ચડાવી દઈએ અને પછી તમને મળીએ. તો મિત્રો, માતાજીના પેડા ચડાવી દીધા છે. મારા મિત્ર હંગાતી છે અને ઓના હકદાર પહેલાં તમે છો, તો તમે એ પ્રસાદી લઈ લેજો. બાકી કમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો મિત્રો. આપણે પ્રસાદી ખાધી એટલે બોલવામાં થોડી તકલીફ પડે, બાકી તો હવે ઘેર જઈને મળીએ. મિત્રો, આપણે આવ્યા છીએ બાઇક લઈ, ન્યૂ બાઇક. મિત્રો, માતાજીના મંદિરેથી ઘરે આવી જાય છે પેડા ચડાઈ. બાકી તો આપણા ઘરે જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવીએ તમારે. અને તને કોળો બધ્યા લેતો તો શું મેં કહ્યું ને હા વારે તો રોતી હતી,
અલે ન્યા તો થઈ જતો તો તે છોડી દેવાનો હોય ને, હવે ઘરમાં બોતવાનો તાર
તે હરખો ના કરાય. ઘરમાં ઘરમાં જો કેમ બધવાનો ઓકળો રહ્યો કે.
ઓય પેલો ખાઈને પૈસા જાય.
તો મિત્રો, જમવામાં આજે બનાવીશું આપણે મિત્રો મગનું શાક છે, કઠોળ, પછી આપણા ઘરમાં સ્પેશિયલ મિષ્ટાન છે તો આજે શીરો. વિડીયોમાં વારંવાર કહેતા હોઈએ છે મગનો શીરો. મિત્રો, મગનું શાક અને ચોખાજીનો ઘરનો શીરો છે અને ઓમો છે મિત્રો ઘઉંની રોટલીઓ, છાશ તૈયાર થાય છે અને થોડું એક મીઠું લઈ લીધું છે. તો જમી લઈએ અને જમીન પછી ડુંગળીની મુલાકાત કરીએ, તમને બતાવો. 2-4 દિવસ થઈ જશે ડુંગળી બતાવી નહીં, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ખાઈ પીને આવી જાય છીએ ડુંગળીવાળા ખેતરમાં. અને મિત્રો, હવે ડુંગળી લીલી નહીં, હવે પીળી દેખાવા માંડી છે. ઉપરની ટોચો ખરી ને પાક ઉપર આવી જાય ડુંગળી એટલે ઓટોમેટિક પાકવા. હવે પલુર વચ્ચે નહીં મિત્રો, હવે એને હુકાશે ને ડુંગળી મોટી થઈ જશે. બાકી તો જોઈ લો મિત્રો, ડુંગળીઓ મોટી મોટી દેખાય જ છે. બાજુમાં ગલાબભાઈ વન ટ્રેક્ટર ચાલુ છે, એ આવું છે બાજરી, ગલાબ કરે છે ડ્રાઇવિંગ. મિત્રો, થળિયો બધો જાડો જાડો દેખાય ડુંગળીનો.
તો મિત્રો છે પાણી વાળેલું હોય અને ડુંગળીઓ ઉગાડી થયેલી હોય ડોમામાં, મતલબ કે સારામાં, તો બતાવું તમને, જોઈ લો. આ ડુંગળી ફાટી ગયો સારો, જેના હિસાબે બહાર નીકળી જાય, વધારે પડતું પાણી આવી ગયેલું છે એટલે મિત્રો સારામાં. જોઈ લો મિત્રો, ડુંગળીની ટોચો પીળી પીળી થઈ જશે ને થળિયો તો એટલો બધો જાડો થયો છે ને કે ના પૂછ્યાની વાત. મિત્રો આવું ડુંગળીઓ મસ્ત વગડી જશે. 2-3 દિવસથી આપણે બહાર જતા એટલે ડુંગળી આવી શક્યા નતા, તો આયા તો મને અપડેટ આપી દીધી ડુંગળી છે. તો મિત્રો ડુંગળીવાળા ખેતરમાંથી ઘેર આવી જશે અને હવે હેડે છે શૂટિંગમાં. મારા ભાઈને વાળ્યું હતા તમાકુમાં પોણી, તો એ માટે ભાત લીધું અને ગાડી આવી જાય મિત્રો, હવે બેસી જઈએ. હા એ પહેલા કોર્ક. મિત્રો શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આજ 2 દિવસ પછી આપણે આવ્યા છીએ શૂટિંગમાં. 2 દિવસ રજા પાડી હતી. આપણે શૂટિંગ તો ચાલુ જ હતું પણ આપણે હાજર નહોતા મિત્રો. અને આવ્યા છીએ આપણો મોમાનું જે ઘર બતાવીએ છીએ ને ખેતરમાં, એ એકાંત જગ્યાએ, જેથી કરીને કોઈ આપણને ડિસ્ટર્બ ના થાય. બાકી તો ડુંગળીઓ તો મિત્રો આયા જોઈ લો, આપણા જેવી જ દેખાય. ઉપરથી હુકા મંડી એટલે મૂળ બધી ડુંગળીઓ એવી છે, એટલે બધી ડુંગળીઓ પાક ઉપર આવી જાય છે. અને મારા પાછળ શૂટિંગના કટ ચાલુ છે. મિત્રો જે ખેતરમાં હું ઊભો છું એ ખેતરમાં આખામાં ડુંગળી છે, જોઈ લે. અને પીળી એકદમ પીળી દેખાય ને એ ડુંગળી છે મિત્રો, આ બાજુમાં રહી. મિત્રો ગરમી છે એવી પડે છે, કમેન્ટ કરી દેજો, કારણ કે ગરમીનું પ્રમાણ દાડા દાડા વધવા માંડ્યું. મિત્રો મોમાને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, ભેંસ વિવાણી હતી.
પાડો આવ્યો છે.
શેમ નહીં ગમતો?
અમુક ગમારો જ પડશે કે તને થોડો પાછો મોકલવાના.
પાડી હવે તો સારી લાગે.
એ તો છે દુકાનમાંથી લાયા છે બદલ સીધા.
શૂટિંગ પૂરું કરી અને આવી ગયા છીએ આપણે ઘરે અને અત્યારે વાગી ગયા છે 4. ડીગીબેન ગોળિયામાં ઊંઘી રહ્યો છે મિત્રો, પણ રોજ પડે પડે બે, કારણ કે બરોબર ઊંઘ હજી ઉડી નહીં. મુન્ને બે જણ ચા પીધો મુના? હા, અમાય ચા પીધો? ચોકલેટ કોણ લાવી દે?
શું?
અને એક ખોડો બધા લેતો તે કેટલું એક તો સાચું કે ચોરા તાર મારા લી બિસ્કિટ લેતા તૈન કર માર્યો.
ખાઈશું. તો
તો મિત્રો, એ ડીકુ ઊંઘમાંથી ઉઠી ગયો, પણ હજી વશો જોવા બરોબર ખુલતી નહીં. ચા પીવો ને? ચા પીવો? હા, બિસ્કિટ ખાવો? ચા પીવો? ઓહો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. ચા લઈ લીધી છે અને બિસ્કિટ આવશે તો ફટાફટ ચા નાસ્તો કરી અને પછી મારા ભાઈને વાળ્યું છે તમાકુમાં પોણી.
પપ્પા, બિસ્કિટ ચમે દઉં.
તો આયરન બેટા લાવીએ. તો મિત્રો, પછી મારા ભાઈનો ચા નાસ્તો લઈ અને ખેતરમાં મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાં ચા નાસ્તો લઈ અને ડીગુને લાવ્યો છું, હંગાતે બાઇક લઈને આવ્યો છું. તો મિત્રો, બાઇક છે એવું લાગે છે એ કમેન્ટ કરી દેજો. ભા બોલાવ જવું? હે, શમ નહીં જવું? મિત્રો, પોણી ચાલુ હોય ને ભાઈલો ચા લઈને જો મારા ભાઈને.
પપ્પા, પેલું કૌવા. પપ્પા, પેલું કૌવા.
હા, શું ખાવું? વરિયાળી કહેવાય ને? શું કહેવાય?
અરે ખાય.
વરિયાળી ખાવી હે? હા, તો મિત્રો, આ નંબર પી રહ્યો છે આખો અને હવે આ નંબરમાં વાળવા.
કુકુઆયું. કુઆયું.
મિત્રો, અત્યારે વાગી જશે 6 અને 7 મિનિટ થઈ છે અને હવે આપણે જઈએ છીએ જંત્રા ખેતરમાં ચા નાસ્તો હાલવા જતા. ચા નાસ્તો હાલીને આવી ગયા છીએ મિત્રો અને હવે કેટીએમ લઈ અને જઈએ છીએ મેડિકલે દવા લેવા માટે, કારણ કે આપણે જે ટેબ્લેટ કીધી સાહેબ એ ટેબ્લેટ પૂરી થઈ જાય છે, તો થોડો કોર્સ કરવાનો હોય એટલે આપણે જઈએ છીએ મેડિકલે દવા લેવા માટે. ચક્કુબેન કપડો ધોવો, પહેલો સાયકલ ચલાવે, લીગી મિત્રો ઘરમાં ફોન જોવો છે, તો ફટોફટ નીકળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 7 અને આપણે જંત્રાલ ગયા હતા, જંત્રાલથી ઘેર આવી જઈએ છીએ અને અમારા ડીગુના આજ તો શોખને અકોડો બધો છે, તમે જુઓ બધા ઘરમાં છોકરાની દેખરેખ કરે ને એટલે મિત્રો પંખાનો હુક મેલેલો છે ને એક આ ભાઈ મું અકોડો એ યો એ આયો આયો. તો મિત્રો, ડીગી માટે અમે હાલ્લાનો એકોડો બધ્યો છે, ડીગી એકે જાય છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને મારા ભાઈ પેલા બત્તી મારે, હજી તો ઇન્ડોમાં પાણી ચાલુ છે મિત્રો. આપણે ચોખ્ખું દેખાતું નહીં પણ આજ બત્તી દેખાય ને એમાં ભાઈની છે, બાકી તો જોઈ લે નેકમાં પાણી ચાલુ છે મિત્રો. અને 9 વાગે પાવર જાય છે, તો 9 વાગશે એટલે મારા ભાઈને લઈ અને પછી ઘેર જવું. આપણે આ છીએ ગાડી લઈને લેવા માટે, હજી જમવાનું બાકી છે મિત્રો. પાણી ચાલુ છે આપણે.
તો મિત્રો, હવે મારા ભાઈ પોણી વાળી રહી એટલે ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને આપણે આવી જઈએ છીએ ઘેર. ઘેર આ એટલે હવે બધાને ખાવાનું બાકી છે. બધો આપણી વાટ જોઈને બેસી રહ્યો છે બધો. તો મિત્રો, બધો ભેગા થઈને ખાઈ લઈએ. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને અને આપણે જમી લઈએ. શું કરે? ફરીથી કરજે. એકું એકું લે લે લે, મુન્ને ભાઈને હેડ મુ એકું મુન્ને બિહારી, મુન્ને બિહારી ના મારા એને મારાથી છે. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ઝાલર અને ડેટીનું શાક છે. તો મિત્રો, દરરોજ શાક હોય છે એનો મતલબ એવો છે કે અમારા ઘેર ઘરનું છે, દવા અને ખાતર વગરનું છે, એટલે મિત્રો રોજ બનાવીએ છીએ બે દાડે ને બે દાડે. તો ખાવાની મજા આવે છે ને સ્વાદિષ્ટ હોય છે, ઘરનું છે એટલે. બાકી તો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, બહેણીમાં છે દૂધ. મિત્રો, શાક આપણે લઈ લીધું છે, થોડું એક મેઠું લીધું છે. ફટોફટ જમી લઈએ, આજ લેટ પડી ગયા છીએ. અને જમીન પછી બોર ઉપર જઈએ એડિટિંગ કરવા માટે. અને હવારોનું શું સરપ્રાઈઝ છે એ વિડીયોમાં બન્યા રહેજો, લાસ્ટમાં તમારે કહી દઉં. તો મિત્રો, શાંતિથી જમી અને આપણે આવી ગયા છીએ બોરની અંદર બેઠા છીએ આજે. અને જ્યાંનો વિડીયો સ્ટાર્ટ છે ત્યાંથી આપણે તમને કીધું હતું કે તમારા માટે એક સરપ્રાઈઝ છે. તો મિત્રો, એ સરપ્રાઈઝ હવે આપણે તમને કહી દઈએ છીએ. વિડીયોમાં તમે નવું બાઇક જોયું છે, એ સરપ્રાઈઝ નહીં, એ બાઇક આપણું નહીં, એ બાઇક જીગાનું છે. પણ જીગો નોકરી જો છે એટલે 4 દાડા હોય પણ મૂક્યું છે, તો આપણે વાપરીએ છીએ. તો મિત્રો, આપણે યુટ્યુબમાં અત્યાર સુધી જેટલી મહેનત કરી અને તમે જેટલો સપોર્ટ કર્યો એના હિસાબે આપણો યુટ્યુબનો પહેલો પગાર આવી ગયો છે મિત્રો. તો આપણી યુટ્યુબની પહેલી કમાણી કેટલી છે એ ચોખ્ખી આપણે તમને યુટ્યુબના એવા નિયમો હોય છે કે આપણે એ તમને કહી ના શકીએ, જેટલી આવી હોય ને એટલી ચોખ્ખી. બાકી તો મિત્રો જોઈ લો, આપણે યુટ્યુબની પહેલી કમાણી આટલી આવી છે. પણ હું તમને તમે બધા સર્ચ કરી લેજો, સેમસંગ A14 એ મોબાઈલ આવે, એ ફોન આવે, એટલીની જેટલી કિંમત છે એટલું પેમેન્ટ આપણા જોડે આવ્યું છે. તો મિત્રો, જેટલો સપોર્ટ તમે કરો છો એટલો એટલો સપોર્ટ કરતા રહેજો. અને જે મિત્રોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં અને thank you, thank you very much.